ત્રણ મૂર્તિઓ. ભોજ બાળક હતો ત્યારની વાત. તેના પિતા તેની બુદ્ધિ ચાતુરીની વખતોવખત કસોટી કરતા. એક વખત રાજ્ય દરબારમાં એક કલાકાર આવ્યો. તેની પાસે ત્રણ મૂર્તિઓ હતી. ત્રણેય મૂર્તિઓ એક સરખી હતી, જરા પણ ફેર નહીં. તેણે રાજાને કહ્યું, મહારાજ, આ મૂર્તિઓ તમને એક સરખી લાગે છે, પણ ત્રણેયમાં ભેદ છે. એ ભેદ તમે શોધી કાઢો તો ખરા. મહારાજાએ ત્રણેય મૂર્તિઓ દરબારમાં મૂકી. દરબારના કોઈ પણ માણસને એ મૂર્તિનો ભેદ શોધવાની છૂટ અપાઈ, પણ કોઈએ ભેદ શોધી કાઢ્યો નહીં. અંતમાં મહારાજાએ રાજકુમાર ભોજને એ કામ સોંપ્યું. ભોજ ત્રીજે દિવસે દરબારમાં હાજર થયો. ભર્યા દરબારમાં તે કહે, આ ત્રણેય મૂર્તિઓ ત્રણ પ્રકારની વાત કહે છે. પહેલી મૂર્તિ કહે છે કે દુનિયામાં કેટલાક એવા પ્રકારના માનવીઓ છે કે જેઓ એક કાનથી સાંભળે છે અને બીજા કાનથી કાઢી નાખે છે. બીજી મૂર્તિ એવા માણસોની વાત કહે છે કે જેના પેટમાં કોઈ વાત ટકતી જ નથી અને ત્રીજી મૂર્તિ એવા મનુષ્યની વાત કહે છે કે જેઓ સાંભળેલી વાતો પેટમાં રાખી મૂકે છે, કોઈને કહેતા નથી. ત્રણેય મૂર્તિઓ એક સાથે એમ કહેવા માગે છે કે પહેલા પ્રકારના માનવીની પરવા કરવી જોઈએ નહીં. બીજી જાતના માણસોને ભયંકર ગણવા જોઈએ અને ત્રીજી જાતના લોકોને અપનાવી લેવા જોઈએ. ભોજની આ વાત સાંભળી સભા છક થઈ ગઈ. મહારાજ કહે, તેં આ નિર્ણય કેવી રીતે મેળવ્યો? ભોજ કહે, પહેલાં મેં મૂર્તિને હલાવી જોઈ, કંઈ ખખડ્યું નહીં. પછી મેં મૂર્તિને પાણીમાં નાખી જોઈ, કંઈ પરિણામ આવ્યું નહીં. પણ લાંબી વિચારણાને અંતે મેં એક પ્રયોગ કર્યો. ભેદ મળી ગયો. મેં એક તાર લીધો અને તારને મેં પહેલી મૂર્તિના કાનમાં નાખ્યો. એ તાર બીજા કાનમાં આરપાર બહાર નીકળી ગયો. મેં એ તાર બીજી મૂર્તિના કાનમાં નાખ્યો તો તાર મોઢામાંથી બહાર આવ્યો અને ત્રીજી મૂર્તિના કાનમાં જ્યારે મેં તાર નાખ્યો ત્યારે તે સીધો પેટમાં ઉતરી ગયો. એ ઉપરથી જ હું ઉપરના નિર્ણય પર આવ્યો છું. સહુએ બાળક ભોજની ખૂબ પ્રશંસા કરી. મહારાજે મૂર્તિકારને આવી કરામત મૂર્તિઓ બનાવવા માટે મોટું ઇનામ આપ્યું.